માણસ ગમે તેવો હોય, ભૂલ તો થાય. હું ને તમે આજ સુધીમાં જે કંઈ પાપ કર્યા હશે, માણસ સ્ત્રી હોય કે પુરુષ હોય, માતમ કથામાં બે કથા આવે છે. પહેલી કથા છે દેવરાજ નામનો એક બ્રાહ્મણ હતો. ધ્યાન સે સુનના કથા. શિવપુરાણની માતમ કથાની અંદર દેવરાજ, રાજ, રાજ શબ્દ શ્રેષ્ઠતા પ્રદાન કરે છે. શ્રેષ્ઠતા દેવરાજ, યશરાજ, જેને યશ વધારે મળે છે યશરાજ. નટરાજ, નાચવામાં શ્રેષ્ઠ છે તે નટરાજ, રાજ શ્રેષ્ઠ. રાજ શબ્દ જ્યાં જ્યાં લાગે ત્યાં શ્રેષ્ઠતા પ્રદાન કરે. આનું નામ છે દેવરાજ. પણ આને જે વસ્તુ મળીને, મળ્યું ઘણું બધું, બહુ ધન હતું એની પાસે. દેવરાજ કોઈ સામાન્ય બ્રાહ્મણ નથી. મને કહેવા દો કે આ કદાચ પહેલો બ્રાહ્મણ એવો હશે, નહીતર બધી જગ્યાએ બ્રાહ્મણ કેવા હોય? એક ગરીબ બ્રાહ્મણ હતો, ત્યાંથી જ કથા શરૂ થાય. હા, કોઈ પણ કથા લઈ લો, સત્યનારાયણની કથા હોય કે દેવી પુરાણ હોય કે ભાગવત છે, ક્યાંથી કથા ક્યારે શરૂ થાય? એક ગરીબ બ્રાહ્મણ હતો. બ્રાહ્મણ ધનથી ગરીબ હશે ને તો ચાલશે, પણ બ્રાહ્મણ જ્ઞાનથી ગરીબ ન હોવો જોઈએ. જ્ઞાનથી ગરીબ ન હોવો જોઈએ. પણ તકલીફ એ છે, આ દેવરાજ બ્રાહ્મણ જે છે ને, એ બધી સંપત્તિ છે એની પાસે, બધી પ્રકારની સત્તાઓ, ઘણી પ્રકારની એની પાસે જમીન, જાગા, બધું સંપત્તિ હતી, પણ જ્ઞાન એ દુર્બળ હતો. કેવો હતો? જ્ઞાનથી દુર્બળ અને વેદથી વિરુદ્ધ કરનારો માણસ હતો, શાસ્ત્રથી વિરુદ્ધ કરે. જેની પાસે સત્તા અને સંપત્તિ આવે ના, એ પછી ભગવાનથી અવળો ચાલે. મોટા ભાગના માણસો. જો બે વસ્તુ તમારી પાસે આવી જાય તો સમજજો તમે ભાગ્યશાળી છો. બંને વસ્તુ આવી જાય તો, સંપત્તિ એટલે લક્ષ્મી અને જ્ઞાન એટલે સરસ્વતી. સરસ્વતી અને લક્ષ્મી બે એક હારે બને ત્યાં સુધી રહેતા નથી, અને જો રહે તમારા પાસે તો સમજતો કે તમે ભાગ્યશાળી છો. જો ઘણા હોશિયાર બહુ હોય, ડાયા બહુ હોય, જ્ઞાન બહુ હોય, લક્ષ્મી ના હોય. ઘણા પાસે લક્ષ્મી બહુ હોય, પણ જ્ઞાન ન હોય, એને બુદ્ધિ જ ના ચાલે કે કથા કરાવવી જોઈએ કે વાપરવું જોઈએ કે કંઈ મંદિર બંધાવવું જોઈએ કે વૃદ્ધાશ્રમમાં રૂમ બંધાવવી જોઈએ, એવું એને બુદ્ધિ જ ના ચાલે. ધનને ક્યાં વાપરવું એની કોઈ એને વ્યસનમાં, જુગારમાં એનું ધન વપરાઈ જાય. એના સંતાનો ખોટા માર્ગે વાપરે, જ્યાં લક્ષ્મીનો અતિવૃદ્ધિ થવા લાગે.